ઓકે, તો હાલ મિત્રો વાત કરવામાં આવે તો પુષ્કર મેળાની અંદર એક અત્યારે જે તમે આ બાયડી જોઈ રહ્યા છો, આ બાયડી અત્યારે વાયરલ થઈ રહી છે ભાઈ. અને આ એ માટે વાયરલ થઈ રહી છે કેમ કે એની આંખોના કારણે. હવે ખબર નહીં લોકોને આજકાલ આંખોને જોઈને શું થઈ ગયું ભાઈ. એક તો પ્રયાગરાજની અંદર જે મહાકુંભ મેળો હતો એ તમને ખબર છે, એમાં એક મોનાલિસા નામની છોકરી કે જેને લગભગ બે મહિના સુધી બધા લોકોના મગજ હેંગ કરી નાખ્યા હતા એની આંખોના કારણે. હવે બીજી બાજુ વાત કરવામાં આવે તો હમણાં રાજસ્થાનમાં પુષ્કર મેળો ચાલ્યો. એ પુષ્કર મેળાની અંદર એક આ વળી એક નવી બાયડી વાયરલ થઈ, પેલી છોકરી હતી ને આ બાયડી છે ભાઈ. હવે આ બાયડીનો ચહેરો તો ભગવાન જેવો આપે એવો આપે ભાઈ, એના વિશે આપણે કાંઈ ન કહી શકીએ, કેમ કે ભગવાને જે આપણને આપ્યું ને એમાં ખુશ રહેવું જોઈએ. કોઈને ભગવાન આંખો આપે, કોઈને નથી આપતા, તો ભગવાનની મરજી. તો આપણે એનો કોઈ ભેદભાવ નહીં કરીએ. ભલે બેનનો ગમે તેવો રંગ હોય, કેમ કે માણસની ચામડી ગમે તેવી હોય, અંદરથી તો બધા લોકો એક જ સરખા હોય, એ હંમેશા માટે યાદ રાખવું. હવે અત્યારે વાત કરવામાં આવે તો બેન શા માટે વાયરલ થયા એ તમને કહું તો બેન એ માટે વાયરલ થયા એમની આંખોના કારણે. હવે તમે કહેતા છો કે બેનની આંખોમાં એવું છે શું? હા મારા ભાઈઓ, બેનની આંખોમાં આખી દુનિયા સમાયેલી છે ભાઈ. તમે કહેતા છો કે કઈ રીતે? આ બેનની આંખોની અંદર જે લોકોએ જોયું ને એ લોકોને પહેલી જ નજરે ભાઈ નાગીણ જોવા મળી, એટલે કે નાગીણ. હવે બધા લોકો એમ કહી રહ્યા છે કે આ છોકરી નાગીણ જેવી છે, એની આંખો નાગીણ જેવી છે ભાઈ. તો મને પહેલાં તો અહીંયા સૌથી મોટો પ્રશ્ન એ જ ઉત્પન્ન થયો કે આખરે નાગીણ જેવી આંખો કેમ? નાગીણ જોઈ કોને ભાઈ કે આવી નાગીણની આંખો હોય? એ તો સાપ તો આમ આમ જતો હોય, એની આંખો કોને જોઈ? તો ખાલી બોલવું અને કરવું ને એમાં રાત દિવસનો ફરક હોય. એટલે નાગીણ શબ્દ વાપરી અને આ બેન અત્યારે આખા દુનિયામાં વાયરલ થઈ ગયા અને હવે આવનારા સમયમાં કરોડો રૂપિયા છાપશે ભાઈ. અને માતાજીની પણ મહેરબાની કે છાપે તો એમનું ઘર સારું થાય. આપણે તમે કમો એમાં હું એ ખુશ અને હું કમો એમાં તમે ખુશ, કેમ કે એમ જ ખુશ રહેવું જોઈએ ભાઈ, તો જ ભગવાન તમને આગળ લઈ જાય. હવે તમે શું કહેશો આ બેન વિશે મને દિલથી કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.